એ સાંભળી જાઓ મહેશભાઈ વિનુભાઈ નાતડાવાળા રામાપીરના માનતામાં પાંચસો રૂપિયા આપે છે.
બોલો રામા.
રામાપીરની.
હા શેઠ.
હોય હોય
આ તને આ જંગલમાં બુટડીના પેટનું છે હો.
આ કોણ છે શેઠ? એવું છે?
હા, ધ્યાન રાખજો.
હોય.
એ વાણીઓ ને વાણીઓ જાત્રા એ જાય છે.
આ તારી માં કુંડલી હાસુ આવી ગયો હોય ને તો ટાંકા લેવા પડે.
હે શેઠ,
તું તારી માં તું આ હમી કંટાળામાં મારે.
એ શેઠ, કોની હારે વાતો કરો છો?
ઓ છોકરાને માટી હોય એવું લાગે છે.
એવું છે?
હા, શું છે?
દરરોજ
શું છે?
ઓલા તમારા બા ના મોકલો
અરે તારી બા મારી માં નથી.
તો એ તારી માં કોણ છે?
લાકડે આંટે જાવ ને એટલે ખબર પડી જાય.
શું કામ છે તારે?
મારે તમારી માનું કામ છે તમારું.
એ ઈ તારી મારી માં નથી.
પણ તો એ તારી માં કોણ છે? એ હાસુકા લાગે છે.
આ તમે હું તો
મારો દીકરો કુંડલી વાળો.
એને કઈ શેઠાણી છે એમ કીજો.
એ તારી માં છે ચેતાની.
હા, પણ તો તમારી માં શેઠાણીને મોકલો.
એ મારી માં ન, મારી માં ન, મારી માં ન, મારી માં ન. હું દેખીને જ બોલું છું.
જાદુ વાળે નથી ને?
શું છે?
ઓલા
હા હા ઈ તો હા ઈ હા મારી વહુ.
તમારી
હા હા
આજે પણ હું એ તો કહું છું, તમારી માં તમારી વહુને અંદર મોકલો.
એ તારી માં ઈ મારી માં નથી, વહુ તો તને
સમજતો જ નથી, બોકડા જેવો, બોકડા જેવો.
ના રહીને વાત કર, શેઠે રહીને વાત કર.
શું કામ છે ગંધાડી?
હા, મને કાંઈ કીધું તે લાય ભાગ લાય ભાગ લાય. રોતી રોજ તો કાઢ નાખીશ. ઉતારો ન કરતી, પાણી થાસ ને તોય વધી નાખીશ.
એ ટોકરાવને તાવ આવી જાય હનકોરે મન આમ કાક કે.
એ
રોતી નહીં, રોતી નહીં, રોતી નહીં, રોતી નહીં,
એ વાત એ વાત
રોતી નહીં, રોતી નહીં, નકર બૂમ ગંધારી આવે ગાભરું આવે ગાભરું. તારી માં
આમ બોલ, આમ બોલ.
એ તું કઈ કામ ઉપર મને આ
આ મારી હારે વાત.
તો તો આપણ મને વાત કર, તું છે આ કાંઈ મરતી કહેતી નથી ને તું આગોડે આગોડે જ કરે છે.
વાત કરી લેવા દે.
પણ બોલો ને, શું કામ છે એને?
આય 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 મમદાવ બાપ ના હમ મમદાવ આય રોજ તો તને મેં નાખીશ. કેતી હતી માર ફૂલડી જોઈ જોઈ લે લે ફૂલડી જોઈ જોઈ લે લે ફૂલડી જોઈ જોઈ લે. મોઢામાં સાંભળે બહાર.
સાકર જેવી
બસ,
ચોખી વાઘરણ છે, ચોખી વાઘરણ છે, ચોખી વાઘરણ છે.
આ મારો દીકરો નહીં સમજે. હવે એક વખત કહું છું, તારી માને એમ મોકલે ને તો આમાં નકામી થાય.
તો તઈ દેવા દે લે જાને તે તે ઊભી ગયો હો.
તો નાઈ નાઈ પાછો મરજી સાંભળે જાય, મરજી સાંભળે જાય. તું આયલ ને
ખોટું ખોટું કહી દે જે કે ઈ.
બોલ, નાથી વાત કરી. શેઠ એને શેઠ એને વાત કરવા દે ને કઈ વાત કરવા નહીં દે.
કોઈ સાંભળે નહીં, તું ક્યાં જાવ?
એવું પેલા પૂછી આવું, મને નથી ખબર. શેઠ એ તો પૂછે ક્યાં જાવ છો,
હવ એ રાણી પાટના મહાજનમાં જાવી હતી વાદ્યું કરવા, એમ કહી દેવાય.
તો તમે કહી દો ને.
અરે મારા બાપના કોણ તો બાપ આવો બાપ આવો. એ કયો હતો પાટું મારી ગયો. અમાર માન વ્યવહારની વાત હાલતી
હાથમાં આવ્યો ને
તો તમે ગળોટિયા ખાધા તો હું પાછી વળે એટલી હારી નથી માથે ઘોડો પંગાતા પરંતુ ઓલા દીપડાના કાન કાપે મેં ઓલું પૂંછડું તેમ ચાલ્યું ખબર છે?
ઓલા બાકટના ગોતામાં
અરે તમે ક્યાં જાવ છો?
એમે શેઠાને કહી દઉં હવે.
લે ઘોડાનો વશમાં ને વશમાં આ ઘોડા જવાન પેલા આમ કે આખો બાંધ લે ન કરે બાંધ લે ન કરે.
એમે જાય
એક તો ઓલો પાટું મારી ગયો એ આ ફૂટતો તો
એમે એ બધા પાટા તને મારી જાય છે.
ડોકી લીધે હો.
તંગ નથી કરતી ને
આમ દાના આમ દાને આમ દાને ન કરે. હવે પછી
તે તૂટે
તારા બાપ નામ બે ફોટા થઈ જાય.
તે તારા બાપના આમ કે ને
ક્યાં જાવ છો?
એમે
દાંત નો કાઢો કોઈ કોણ દાંત કાઢતા કોઈ કોણ?
પેલા પછી વાત કરીએ જા
આ વચમાં મને કોક ડિસ્કો શું
વાત કરીએ એટલે
ઓલો વચમાં આપણે કાંઈક વાત કરતા હોય વચમાં કોઈ ખડે કરે શું કહેવાય?
Discount Discount discount.
discount. આ તો તમે ડિસ્કાઉન્ટ ન કરતા વચમાં. ક્યાં જાઓ છો તમે?
શેઠાને પેલા બોલતા નથી આવડતું. એમાં ઘડીક આમ જાય છે ને આમ જાય છે ને આમ જાય છે.
લાય તારું ગમે એવું મારા બાપ ના લાય ઊભા ઊભા પી જાઓ. તેથી આને ઇંગ્લિશ નથી આવડતું.
ત્રણ વર્ષ દેખીએ જોયું, વર્ષ દેખીએ જોયું, દેખીએ જોયું.
એટલે હોય એવું ન કહી દેવા. તમે ક્યાં જાઓ?
કીધું ને શીશી મળ્યું ત્રણ વર્ષ કે
હું તને કવિ કેમ ક્યાં જાઉં? મારે મોડું થાય છે.
એમે
ભારત માતા કી
એ થાય
કોને કહી ગયું કયો ને? આપણને એક નાળિયેર કયો એટલે મટી જાય. આ કોકને કહી દીધું ભાગો કીધું આ તમે ક્યાં જાઓ છો?
આ કહી દે ને, એ રખવાઈ થઈ છે.
એને આ જાય ચોટીલા.
હા, તે ચોટીલા તો આમ આવ્યું.
કાંઈ મન ડટે ને હાટે એમ ઈ જ આવી હતી કાંઈ મન ડટે ને
કાલે ક્યાં ચોટીલા ને?
દઈ
હે હા બાપના,
તો
તાર બાપ નામ
ખાઈ લીધા નામ
તમે હાસે હાસુ કહી દો, મારે આવવું છે.
થોડું થોડું કહી દે ને.
કઈ દો નપીની જાય અહીંથી. એને જ આવી છે રણુજા
હા
રામાપીરના દર્શને હાલીને જવાનું છે.
હા, હું એકલી જ. એટલે આ વચમાં કોણ પાછો ડિસ્કો કરે? હું એકલી જ હતી, હું હથવારો એટલે આ માર્ગે બેઠી.
આમાં કેમ તને લઈ જાય આખી ગંધાસ
પણ આમ જો, પેલા મારી વાત સાંભળો. આ બધું મારા બાપનું જ છે અત્યારે. આમ આપણો અખેડો છે. અહીંયા તમે આમ જો નાસ્તા પાણી કરો ને, ના હું નાન ખખોળિયો ખાઈને હુસ ગઈ હુસ પાછી.
કા તું નાતી હે.
પણ આ ખાતા નહીં હો,
પાછી તું પાછી તું એકલી જ આવજે, તાર બાપુ ન લાવતી હો.
મારે તાર બાપુ છે જ નહીં.
હે
હા, તમે અહીંયા આમ જો નાસ્તા પાણી કરો ને, તો હું આમ જો ગઈ એવી.
હાલી મેં હાલ.
હા, એમે.
અરે ખોટ ખોટા બગાડો અહીંયા નથી, અહીંયા હું આવ્યું કરી દીધો.